આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા છોડની કે જેને જોઈને તમારું મગજ પણ બોલશે, અરે યાર, આ તો મેડિસિનની શોપ છે. હા, આ એ જ છોડ છે જે માથાનો દુખાવો, કાનનો દુખાવો અને બવાસીરને ઠીક કરી નાખે છે. અને આ છોડના પાન, ફૂલ, ડાળી બધું જ દુખાવામાં પણ કહેશે કે હવે દવા અને નાના ડોક્ટરને ભૂલી જાઓ, કેમ કે આ છોડ તમારો ન્યુટ્રિશન ટર્મિનેટ છે. તો ચાલો જાણીએ કે આ મસ્ત મજાના છોડના, મેડિસિન છોડના ફાયદા વિશે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. આ છોડ વિવિધ ઔષધીય ગુણોથી ભરપૂર છે અને જેમાં તેનું દૂધ અને પત્તા ખાસ મહત્વ ધરાવે છે. તો પ્રાચીન આયુર્વેદમાં તેની ઓળખ ઢગલાબંધ બીમારીઓ માટે અસરકારક ઉપચાર તરીકે થાય છે અને તેનું નિયમિત સેવન કરવાથી જુદા જુદા દુખાવા ઝડપથી રાહત થઈ જાય છે. તો સાથે જ માથાનો દુખાવો, બવાસીર જેવી સમસ્યાઓમાં પણ ફાયદાકારક છે. તો આકડાને રસાયણશાસ્ત્રમાં બોટનિક પરાદ તરીકે પણ ઓળખવામાં આવે છે અને આકડાના છોડને મદારનો છોડ પણ કહેવાય છે. તો વેરાન જમીનમાં તે આપોઆપ ઉગી નીકળે છે, એટલે કે તેને વાવવાની પણ જરૂર પડતી નથી અને તેના ફૂલ સફેદ અને રીંગણી કલરના હોય છે અને આ સાથે જ ઔષધીય ગુણોથી ભરપૂર છે. તો પ્રાચીન સમયમાં છોડના વિવિધ રોગોનો ઉપયોગમાં લેવાતા હતા અને સાથે જ આજે શરીરને લાભ આપનાર અનેક પ્રકારના પ્રાકૃતિક તત્વો ધરાવે છે. તો આકડાના છોડના ફૂલ, પત્તા અને ડાળીઓ અલગ અલગ બીમારીઓથી ઉપયોગી થાય છે. સાથે જ આ છોડ માથાનો દુખાવો અને કાનના દુખાવાને ઝડપથી ઠીક કરવામાં મદદરૂપ કરે છે. આ સાથે જ આ છોડને પેટની અનેક સમસ્યાઓ પણ દૂર કરવાની ક્ષમતા ધરાવે છે. તો આયુર્વેદિક ચિકિત્સકોના જણાવ્યા અનુસાર આકડાના છોડના ફૂલ અને ડાળીમાં anti inflammatory, antiseptic, anti fungal અને એન્ટી ડાયોસેટિક તેમજ એન્ટી ફિલિસેટિક અને એન્ટી રૂમોટિક ગુણધર્મો ધરાવે છે. તો આ સાથે જ વિવિધ રોગોને સારવાર માટે મદદરૂપ થાય છે અને આકડાના પાનનો તેલ સાથે ઉપયોગ કરવાથી ઝડપથી સોજો પણ ઘટાડવામાં મદદ કરે છે. અને આ સાથે જ આજકાલ તો મેડિકલ કંપનીઓ પણ આકડાની દવા બનાવવામાં લાગી ગઈ છે. તો આકડાના પાંદડાઓની ધુવાડી બવાસીર જ્યાં થઈ હોય ત્યાં આપવામાં આવે તો બવાસીર મટી જાય છે અને જ્યાં વાળ ઓછા થયા હોય ત્યાં તેની જગ્યાએ આકડાનું દૂધ લગાડવામાં આવે તો વાળ નવા ઉગવા લાગે છે. પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે આકડાનું દૂધ આંખમાં ન જવું જોઈએ, કેમ કે આંખોને તે નુકસાન કરે છે. તો આકડાના મૂળને પાણીમાં ઘસીને લગાવવાથી નખનો રોગ મટી જાય છે અને આકડાના મૂળને છાંયડામાં સૂકવીને પીસી લેવા અને તેમાં ગોળ મેળવીને ખાવાથી શીત જ્વર શાંત થઈ જાય છે. તો તેના નિયમિત અને યોગ્ય ઉપયોગથી શરીર સ્વસ્થ રહે છે, પરંતુ ડોક્ટરની સલાહ લઈને જ તેમનું સેવન કરવું જરૂરી છે, જેથી સલામતી અને સુરક્ષિત બંને રીતે રહી શકાય. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.